અમારા ગામની અંદર 119 બોર હાલ બંધ હાલતમાં પડ્યા છે. જો પહેલાં જે તળાવ ખોદાણું નહોતું તાણે પાણીનો અંદર સ્ત્રોત બિલકુલ આવતો નહોતો.
જૂના મોજરું બહુ જ મજાનું ગામ અને પાણી માટે બહુ કટિબદ્ધ. અને આ આજકાલની વાત નથી, પણ પાછલા 4-5 વર્ષથી તો સરપંચ સાહેબ છે મોજરૂના અને સતત બેન અમારા ગામનું તળાવ ક્યારે કરશો, વૃક્ષો વાવી અને ઉછેરવા માટે પણ એટલા જ કટિબદ્ધ, એટલે પાણી પર્યાવરણને લઈને જાગૃત સરપંચ. અને આમ તો જાગૃત એટલા માટે કહેવાય કે આ જે ગામ જેમનું છે એ ધારાસભ્ય કેશાજી ચૌહાણે પોતે પણ ખૂબ પાણીદાર ધારાસભ્ય અને કટિબદ્ધ પણ ખરા. એમના ગામનું તળાવ સરકારની સુજલામ સુફલામ યોજના અંતર્ગત અને અમારા આદરણીય પ્રતુલભાઈ શ્રોફ, ડૉક્ટર KR Shroff foundation, એમની મદદથી અમે ઊંડું કરી રહ્યા છીએ. અને આમ જોઈને આંખ ઠરે એવું તળાવ છે, એટલું મોટું ડેમ જેવું લાગે છે. આ આખા તળાવમાં ચોમાસાનું તો પાણી આવશે, પણ ચોમાસા સિવાય માં નર્મદાનું પાણી પણ આની અંદર આવવાનું છે અને આજુબાજુના વિસ્તારને ખૂબ બધો ફાયદો એનાથી થવાનો છે. અને આનું પાણી એટલું મોટા પ્રમાણમાં ભરાવાનું છે કે માત્ર મોજરું જૂનામાં જ નહીં, પણ મારા ખ્યાલથી આસપાસના ખેડૂતોમાં પણ, કેમ કે નીચે ધરતીની નીચે પણ પાણી વહી અને એના રસ્તા એ જુદા કરે છે, એટલે આજુબાજુના ગામોને પણ ફાયદા થશે. જળ સંચયનું કામ ખૂબ અગત્યનું અને જરૂરી છે. જીવવા માટે જળ બહુ અગત્યનું છે. એને બચાવીએ જેટલું થઈ શકે એટલું. આમ તો તળાવો થકી તો થઈ રહ્યું છે, પણ હવે બોરવેલ રિચાર્જ થકી અને જ્યાંથી જેટલું પણ મળે એટલું પાણી બચાવવાની મુહિમ સરકારની છે ને અમારા જેવી સંસ્થાઓ પણ વર્ષોથી એ માટે પ્રયત્ન કરે છે. બસ સૌ જાગીએ અને બનાસકાંઠો જે સૂકો ભટ્ટ કર્યો છે, આમ તો ખેડૂત તરીકે આપણે બધાએ જ કર્યો છે, પાણીનો બેફામ ઉપયોગ કરીને ખૂબ બધું ઉલેચ્યું છે. હવે વારો છે જે ઉલેચ્યું છે ધરતીમાને પાછું આપવાનો. તો તળાવ એ જળસંચયનું મોટું માધ્યમ છે. બસ મેઘરાજાની મહેર થાય અને આપણું આ તળાવ ભરાય એવું ઈચ્છે છે.
બોર રિચાર્જ માટે સાહેબે યોજના ધોરણે કામ ચલાવ્યું છે. એટલે અમારા ગામની અંદર 119 બોર હાલ બંધ હાલતમાં પડ્યા છે. 119 બોરોને ઘરે ઘરે ફરી અને એક એક વ્યક્તિને એમને સમજાવી દીધા છે અને એમને બોર રિચાર્જ કરવા માટે કુંડી બનાવી, એના અંદર કપચી નાખવી, એના અંદર વરસાદનું પાણી કઈ રીતે અંદર આવે, કઈ રીતે જાય, એને બધે બધું અમને સમજાવી દીધું છે. લગભગ 119ની અંદરથી લગભગ 50% તો કામ ચાલુ પણ કરી દીધું છે અને 10થી 15 દિવસની અંદર વરસાદ પહેલા બધા બોર અમારા રિચાર્જ થઈ જાય છે. હા, અમે નક્કી કર્યું છે ગામનું પાણી ગામમાં, તળનું પાણી કોઈ બહાર જવા દેવું નથી બિલકુલ. એટલે તમે અમને સીધે સીધો ફાયદો થાય, કેમ સીધું પાણી નદીની અંદર જાય એટલે અમને ટૂંક સમયની અંદર જે બોર ઉપાડવે ચાલુ કરવા પડે કે ચોમાસાની અંદર બિલકુલ અમારે વધારે વધારેમાં નદી પેલું સંગ્રહ કરે એના કરતાં પણ બોર પાણી વધારે સંગ્રહ કરે. પહેલાં જે તળાવ ખોદાણું નહોતું તાણે પાણીનો અંદર સ્ત્રોત બિલકુલ આવતો નહોતો અને આપણી સંસ્થા દ્વારા જે અમને માહિતી મળી કે ભાઈ મિત્તલબેનની સંસ્થા દ્વારા કંઈક તળાવોનું કામ થાય, અમે એનો અભિપ્રાય લીધો અને નારાયણભાઈ દ્વારા અમને માહિતી મળી અને અમારા એમએલએ સાહેબે પણ એમાં ટેકો કર્યો. એટલે પછી સીધા અમને પંચાયતના ડોક્યુમેન્ટ આપે અને એમને કીધું કે અમારે એક પણ રૂપિયો લેતું નથી અને ફ્રી ઓફમાં અમે તળાવવાળાનું ટોટલી ટોટલ તમને કામ કરી આલા હતા. એમનો સ્ટાફને બધો આવી ગયો અને કામ કરવા માટે લગાવ્યું. લગભગ આ 15 એક દિવસ થઈ ગયા છે. 15 દિવસથી એટલું બધું કામ ચાલે છે તે અમારું જંગલમાં મંગલ કામ બનાવી દીધું. ડેમ જેવું એટલે લાગે કે ભાઈ નર્મદા તો ડેમ અહીંયા જ આવી ગયો અને એવું જ અમને લાગે છે. એટલો ફેસિલિટી વાળો અને એમ દેખાય કે તળાવ જ બનાવ્યું છે. બાકી કોઈ કામ કોઈ એવું કચાસ વાળું કોઈ કામકાજ નહીં અને એક પણ રૂપિયો લીધા વગર બધું ફ્રીમાં કામ કરી આપેલું છે.
અને તળાવો જરૂરી કેમ છે અત્યારે?
તળાવો જરૂરી બેન કેમ છે કે તળાવનું પાણી સંગ્રહ થાય તો જમીનની અંદર ઉતરે. જેમ કે અત્યારે કે ભૂગર્ભનો એટલું બધું નીચે પાણી જતું રહ્યું છે કે પાણી બોરામાં 1200 ફૂટ લેવલ સચવાતું નથી. જમીનમાં તળાવ ખોદાય એનું લેવલ સચવાય નીચે નીચે ઉતરે તો બોરનો અને તળિયાનો અને જીવન જરૂરી માટે રહે છે. કે બનાસકાંઠા જિલ્લાની અંદર તો એટલી બધી તકલીફ આવી ગઈ છે કે જેની વાત જ ન કરો. અત્યારે પણ સાહેબે તો અહીંયા મિટિંગ કરી હતી, શંકરભાઈ ચૌધરી સાહેબે આપણા અહીંયાની મિટિંગ કરી હતી. અમારા એમએલએ સાહેબ તો પાણી માટે સતત 1.5 વર્ષથી 2 વર્ષથી જ્યારથી એમએલએ બન્યા ત્યારથી એના પાછળ જ પડી ગયા છે. એમને તો એટલો બધો નિર્ધાર કરી લીધેલો છે કે જ્યાં સુધી પાણી નહીં મળે ને નર્મદાની કેનાલથી તળાવો નહીં ભરાય ત્યાં સુધી હું સન્માન પણ નહીં સ્વીકારું. એટલા અડગ મજબૂત થઈ ગયા છે સાહેબ અમારા.
કેશાજી જેવા જાગતલ આપણા ધારાસભ્ય, આદરણીય મુખ્યમંત્રી અને આપણા વડાપ્રધાન પણ એટલી ચિંતા કરે છે જળની, એમના ખૂબ આભારી. અને આદરણીય પ્રતુલભાઈ જે આમાં વિસ્તારના નથી પણ એમને ખેડૂતોની ચિંતા છે એટલે તળાવો ઊંડા કરવામાં એ સહભાગિતા કરે છે, એમનો પણ ઘણો આભાર.